ધંધુકાની ધ રેડ એપલ પ્રી સ્કૂલમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી. ધંધુકાની ધ રેડ એપલ પ્રી સ્કૂલમાં શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનો પાવન તહેવાર મોટા ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. શાળા સંચાલક કિંજલ શાહ તથા સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરાયું. નાનકડા વિદ્યાર્થીઓ રાધા અને કૃષ્ણના આકર્ષક વેશમાં સજ્જ થઈ આવ્યા હતા, જ્યારે તેમની માતાઓએ માતા યશોદાનું રૂપ ધારણ કરીને કાર્યક્રમમાં ખાસ રંગ ભરી દીધો હતો. કાર્યક્રમ દરમિયાન શ્રેષ્ઠ વેશભૂષા માટે ઇનામો આપવામાં આવ્યા હતા. જન્માષ્ટમીના મુખ્ય આકર્ષણ તરીકે બાળકો દ્વારા દસમી પંદર મટકીઓ ફોડીને પરંપરાગત દહીંહાંડીની મોજ માણવામાં આવી હતી. સમગ્ર શાળાનો માહોલ ભક્તિમય બની ગયો હતો અને બાળકાનૈયાના હર્ષોલ્લાસના જયઘોષ ગુંજી ઉઠ્યા હતા. વાલીઓએ શાળાના આ સુંદર આયોજનને વધાવી લીધું અને બાળકોમાં સંસ્કાર અને પરંપરાનું સંચાર કરવા બદલ પ્રશંસા વ્યક્ત કરી હતી.